હું છું Dharmendra Vavaliya, ward number ચાર જનપ્રતિનિધિ. આ અમે અત્યારે છીએ ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, કાપોદ્રા, જે ઉત્તરાયણનો બ્રિજ ચડે છે ત્યાં. છેલ્લા દસ દિવસથી આ લોકોએ કમ્પ્લેન કરેલ છે આ ગટર બાબતની. તમે આ જુઓ, તમે આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર કમ્પ્લેન આ ભાઈએ કરી છે. તમારે કેટલા માળનું મકાન છે?
ચાર માળ.
અને એ જે એમાં છે એનો વેરો કેટલો આવે?
એનો વેરો લાખ રૂપિયા વેરો આવે. એક મકાનનો લાખ. એક મકાનનો.
એક મકાનનો એક લાખ રૂપિયા વેરો આવે, એક મકાનનો એક લાખ રૂપિયા. અને આ શેરીમાં કેટલા મકાન છે હવે?
ટોટલ ત્રણસો શેરી, ત્રણસો મકાનની શેરી છે.
આ બે આ આ મકાનમાં આમાં ત્રણસો, કૃષ્ણામાં ત્રણસો મકાન, કૃષ્ણામાં ત્રણસો મકાન.
ત્રણસો ત્રણસો શેરી, આખા કૃષ્ણામાં ત્રણસો મકાન છે.
હવે ત્રણસો ગુણ્યા એક લાખ કરો તમે, કેટલા રૂપિયા છે એક વર્ષના ખાલી હો? કમસે કમ ત્રીસ કરોડ રૂપિયા થયા. ત્રીસ કરોડ રૂપિયા આ લોકો અહીંયા ચૂકવે છે અને એની હાલત જુઓ તમે.
કલરવાળું પાણી, ગટરનું પાણી ઠેઠથી ઠેઠ સુધી.
આખી આ દસ દિવસથી આ હેરાન થાય છે. મેં જ્યારે મને આ ભાઈ અઠવાડિયા પહેલા કમ્પ્લેન કરી એટલે મેં તરત જ એમાં ઓનલાઈનમાં અમારો જે કમ્પ્લેનનો ઓલું હોય એમાં મેં ફોન કર્યો હતો અને મેસેજ કર્યો હતો, તો એણે નોટેડ કર્યું ને આજે સાત દિવસ થયા છતાં આવ્યા નથી. ત્રીસ કરોડ રૂપિયા જો આ લોકો એક વર્ષના એની પાસે રાખી મૂકે ને તો અહીંયા અરે આખા સોનાના રોડ થઈ જાય.
નવી ગટર લાઈન થઈ જાય.
સોનાનો અહીંયા વરખ ચડાવવો હોય ને તો સોનાનો રોડ થાય. એટલે એને પાછા કેટલા વર્ષ જૂની સોસાયટી છે?
બાકી વર્ષ.
પાંત્રીસ વર્ષ જૂની સોસાયટી છે. પાંત્રીસ ગુણ્યા તમે આના ત્રીસ કરોડ કરો એટલે કેટલા રૂપિયા છે. પરંતુ આ ભાજપની સરકાર જેને ફક્ત ખાલી શોબાજી કરવામાં, સભ્ય બનાવવામાં અને લોકોને અંગૂઠા પકડાવવામાં રસ છે, ત્યાં ત્યાં તમારા વેરા ટેક્સના પૈસા લૂંટી લેવા.
આ ગટર
અને પાછું આ વ્યવસાય વેરો આવતો હોય છે ને,
વ્યવસાય વેરો આવે, પ્રોફેશનલ ટેક્સ આવે, ઘણું આવે.
પ્રોફેશનલ ટેક્સ, વ્યવસાય વેરો, જીએસટી, ઇન્કમ ટેક્સ અને પાછો આ પેટ્રોલનો ટેક્સ. તમે વિચાર કરો, સો રૂપિયાની વસ્તુમાં તમે સો રૂપિયા તમે કમાવો, તમારી પાસેથી સિત્તેર રૂપિયા લૂંટી જાય છે.
છતાંય તે આ પરિસ્થિતિમાં આ લોકોને રહેવા મજબૂર કરે છે. એટલે અહીંનો જે કોઈ પણ અધિકારી હોય, ગટર સમિતિનો જે સ્ટેન્ડિંગ ચેરમેન હોય અને કમિશનર ને મેયરને હું આ ચેતવણી આપું છું કે જો આ બે દિવસમાં આનો કાયમી નિરાકરણ કરવામાં નહીં આવે તો આ જ ગટરનું પાણી આ જ ગટરનું પાણી અમે અહીંયાથી ભરીને વરાછાની ઝોન ઓફિસ અને મુગલીસરામાં ઠલવવાનો પ્રોગ્રામ અમે આ બધાએ રાખેલ છે. અમે સ્થાનિકોને સાથે રાખી અને આ ગટરનું પાણી આ તમને બે દિવસની વોર્નિંગ આપીએ છીએ અને આનું કાયમી નિરાકરણ કરવાનું છે. આ અઠવાડિયે દસ દિવસે ખાલી ગાળ કાઢીને નાટક નથી કરવાના. આનું કાયમી નિરાકરણ, જે કાંઈ લાઈન મોટી નાખવાની હોય, ત્રીસ કરોડ રૂપિયા આ લોકો ચૂકવે છે.
જો બધા બધા કમ્પ્લેન કરે, બધા કમ્પ્લેન.
થોડાને
આ બીજા ફોન મારી કરે.
આ કમ્પ્લેનો જો આ બીજા ભાઈએ કરી છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
આ બીજા ભાઈ કમ્પ્લેન.
એટલે કે આ કમ્પ્લેન એ ખાલી નાટક જ છે, લોકોને મૂર્ખા બનાવવાનું ઓનલાઈન કમ્પ્લેન એ નાટક જ છે. બાકી જો તમે કમ્પ્લેન સોલ્વ કરતા હોય તો ખરેખર જેવી એક કમ્પ્લેન થાય એનો ફોટો એને મોકલો અને એને ઓકે કરો, અને પછી એ ક્યારેય કમ્પ્લેન ન થવી જોઈએ. આ તમે એક કમ્પ્લેન કરી એટલે પાછું અઠવાડિયામાં હળિયા નાખીને વીઆઈ ગયા અને ઓકે કરી દો બારોબાર સીધી, અને તરત બીજે દિવસે પાછી ઉભરાય. એટલે હવે આ નાટક અહીંયા ચલાવવામાં આવવાનું નથી ક્રિષ્ના કોમ્પ્લેક્સમાં. અને હવેથી જો આનું આ કાયમી નિરાકરણ નહીં થાય તો અમે કીધું એમ સોમવારે આ જ ગટરનું પાણી મ્યુનિસિપાલિટીમાં અને વરાછા ઝોન ઓફિસમાં ઠલાવશું. અને હવે પછીનો જે વેરો આવશે, અહીંયા જ્યાં સુધી રોડ રસ્તાની વ્યવસ્થિત આયોજન નહીં થાય ત્યાં સુધી પછી આ અહીંયાના વેરા પણ ભરવામાં નહીં આવે. આ પૈસા અમે અમારી પાસે રાખી મૂકશું અને આમાંથી અમે અમારી ગટરને રોડ રસ્તા બનાવી લેવું. જેને જે ઉખાડવો હોય ને એ ઉખાડી લીધો, જે અધિકારીને. અને તમે જે અત્યારે ગુંડાગર્દી ઉપર ઉતર્યા છો, બધાએ વિડીયો જોયો હોય છે, વડોદરામાં એક બોલ્યો હતો કે ભાજપનો કોઈ લુખ્ખો અહીંયા આવે તો અમે એના ટાટિયા તોડી નાખશું. તમે અહીંયા વરસાદમાં એને ચાર દિવસ એના છોકરાને દૂધ નથી પીવડાવ્યું, એના છોકરાઓને કોઈ સારી સુવિધા નથી આપી, એને ખાવા પીવા નથી આપી ચાર દિવસ, અને એ માણસનો ગુસ્સો આવે અને એ બોલે અને તમે નકટાવ, એની હમુકણી એની લાગણીને વાચા આપવાને બદલે તમે એની ઉપર એને એફઆઈઆર કરીને બગડાવો છો. માટે હું દરેકને વિનંતી કરું છું, સુરતની દરેક પ્રજાને વિનંતી કરું છું કે આ ભાજપના ચોરોથી બીવાનું નથી, કારણ કે આ લોકોને હવે એની પાસે બીજું કોઈ છે જ નહીં, નથી એના કોઈ કાર્યકર્તા બનવા રાજી, નથી એની સાથે કોઈ રહેવા બાજી, છતાં પણ આ લોકો જીતી જાય છે તો એ ગોલમેલ કરીને જીતે છે. પરંતુ જ્યારે પ્રજા એક થઈ જાય ત્યારે આ ચોરોને એને હેઠે બેવું પડશે અને એના જે અત્યાર સુધી પ્રજાને પાસેથી જે લૂંટ્યું છે એનો બધો હિસાબ આપવો પડશે. માટે ફરીથી હું આ મેયરને, સ્ટેન્ડિંગના ચેરમેનને, કમિશનરને અને અહીંયાનો ઝોનલનો જે છે વરાછા ઝોનલ એનો એના જે અધિકારી છે એને વિનંતી કરું છું કે આ બે દિવસમાં આ કમ્પ્લેનનું નિરાકરણ નહીં આવે તો પછી જે કાંઈ પણ થશે એની સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે.
આ કેટલા દિવસથી ઉભરાય ગટર?
દિવસ નહીં, વરસ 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 એક વર્ષથી આ
વરસ કયો તમે?
એક વર્ષ.
કમ્પ્લેટ છે.
એક વરસ આવે એટલે એક દિવસ હાલશે રેડી, હરિયો નાખે થોડોક દોરા કાઢી જાય, પછી પાછું બીજા દિવસે સવારે આવો એટલે પાછું આમ.
ખાલી હરિયો મારીને વયા જાય અને પાછા વળતે દિવસે ઈ નહીં કોઈ દી.
અમારે તો બારે મહિના ચોમાસું જ છે આમ.
આવીને એક ઠોહો મારી દે એટલે બસ.
હા બસ.
હવે હવે બધા તૈયાર છો ને? આપણે જવાનું થાય એટલે બરોબર છે.
તૈયાર.
હા, તૈયાર તૈયાર.
આગલા
એ
અમે કંટાળી
દિવસે
મૂળ ભક્તોએ ભાજપના મત આપ્યા ની જ
ગયા, ધંધામાં રોજ જાય છે.
હા, બસ બસ.
નડે છે,
હવે
અમારી બાયું ઘરે ઈ કે છે વાઈસ છે ની આવે,
બરાબર?
આ ખેની આવે.
ઘરે જાય તો નકરી હાથ ગટરની જ વાઈસ આવે
હા,
બીમાર પડે વારે
એમ.
અને મકાન માલિકને કોઈને કઈ જોવું નથી,
વારે.
એને કઈ ભાડા દે
આ બધા
બરાબર?
પડી છે.
મ્યુનિસિપાલિટી વાળા ક્યાંક પાણી ભરાણું હોય તમારા મકાનમાં તો દંડ
અને હવે
હા, તો દંડ
ઠોકે કે ભાઈ આ
તમે
કરવા આવે. હા,
કે તો આ કરાવો ને તમે
ભાડે જેટલા આપો છો ને ભાડે,
આયા આયા કોઈ એવો આવે ને તો સડવા દેતા નહીં, બરોબર?
કે મચ્છર થાય છે.
આયા કોઈ એવો દંડ બંડ કરવા આવે ને તો સડવા નહીં દેતા.
હા, કોઈ નહીં નહીં.
હા, એને કહી દેજો. હા હા, એમ.
થતો હોય તેનો દંડ ઠપકારે. આ આ એને દેખાતું.
આ એને આ આ તો
હા, એમ. હા
ભાડું વાત બધા નક્કી કરો.
સારું પાણી છે, આ તો ગંગાનું પાણી છે, આમાં ક્યાં મચ્છર થાય?
જ્યાં સુધી ગટરનું સોલ્યુશન ન થાય ત્યાં સુધી ભાડું દેવાનું બંધ કરો,
હા, બસ, એમય કરો.
મકાન માલિક કોઈ ભાડું લેવા આવે તો ઈ
બરાબર?
હા હા,
તમે હું
આમાં ખુશ
મકાન માલિકને.
લેવા ભાઈ ભાડું ભરો છો?
એમ
તમે એટલા બધા કોણ તમને તોડી લેવાનો તમારો?
હા, બસ. હા, એને કઈ આ
કોઈ
કઈ તોડી જ નથી
ઓકે કરીને
મકાન માલિકને
દેવાનું.
દ્યો, એને કઈ આ ઓકે કરીને દ્યો તમે
ભાડું ન ભરો,
હા,
એને બધાને.
બરાબર?
હા હા હા, બરાબર છે.
એને કે ભાઈ આપણે ભાડું શેનું જખ મરાવવાનું ડરવી છે? મફત આપો છો તમે, ટાઈમે પૈસા નથી આપતા તે બીવો છો એનથી.
હા હા
ગમે એ મકાન માલિક હોય બધા કહી દો ભાઈ, ફોન આવે ને ભાડાનો એટલે કહી દો પેલા
હા,
પેલા
ગટરનું સોલ્યુશન
પેલા કરવાનું કરો.
ગટરનું કરો. હા,
કરો પછી ભાડું માંગવા આવજો. ત્યાં સુધી ભાડાનો ફોન ન કરતા.
હા, બસ, બરાબર છે.
તમે એવું કહો ને ભાઈ, તમે નકે આ તમે ભાડે આપો છો
આખા મકાન ખાલી કરીને ભાડે દઈને વયા ગયા છે.
અરે નકર આપણે
હા
અને તમને ખાલી કરવાનું કે તો
આ ક્રિસ આ
હા
એક જ વાત કરજો કે ભાઈ જેથી મળશે તેથી કરશું.
ક્રિષ્ના ગ્રુપ છે ને એમાં બધા પોતપોતાના મકાન માલિકને એડ કરો,
હા,
હા,
એટલે ઈ મેસેજ કોઈ પર્સનલી ન કહી શકતું હોય તો હું કહી શકું, તમારા મકાન માલિકને ન કહી શકો તો હું બોલી નાખી શકું.
હા હા તો હા, મેં નાખ્યું છે દોઢસો વખત કૃષ્ણ ગ્રુપમાં નાખ્યું છે.
આપણે ગ્રુપ છે એમાં નાખો, બધા મકાન માલિકને એડ કરો અને બધા મેકો આમાં.
આમથી તો મોટી મોટી વાતો કરો આમ ડોડરી વાળા.
હમ કાંઈ નહીં. હવે એ આપણે છે ને આ બે દિવસ એને આપ્યા છે, આ બે દિવસમાં ન થાય એટલે આપણે આ ઝોન ઓફિસનો ઘેરાવ કરવાનો
તમે સિત્તેર સિત્તેર એસી એસી હજાર ભાડા ભરતા હો, આવડા તમારી પાસે ભાડા લઈ જાય તો આ સુવિધા એને દેવાની જરૂર છે, આપણે નથી કરવાની જરૂર.
નહીં, એકાદી વખતમાં ન થાય, ત્રણ
છે, બરોબર છે? હા.
હા, એ આપણે.
વર્ષ એ ગટરનું.